Fire Ghughra આવા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી.
આ ફાયર ઘૂઘરા એમ ને?
હા, ફૂલ નવરાઈ નાખ્યા.
ઘૂઘરા નવરાઈ નાખ્યા ફૂલ. સમજો ભાઈ, આ ફૂલ ફાયર ઘૂઘરું ખાઈ હો ભાઈ, તીખું નથી લાગતું?
અને કોઈ પણ એમ કહે કે આમાં કાંઈ ભેળસેળ છે તો આપણે ઇનામ આપશું આપણે.
આ એ તીખી ચટણી છે કે હારા હારા ને રોવરાવી દે. જે કેતો મને તીખું નથી લાગતું એ અહીંયા આવો. એ ભાઈને કહેજો, હે તમે તમે ખાઓ ફાયર ઘૂઘરા.
પાંચસો દઉં. આવો.
तुमसे ना हो पाएगा।
રાજકોટમાં ઘૂઘરા ઘણી બધી જગ્યાએ મળે, પણ તમને રોવરાવા હોય ને તો અહીંયા આવવાનું ફાયર ઘૂઘરા ખાવા. અને જે કહેતા હોય ને કે મને તીખું જ ખાવું હોય, તીખું ખાવું હોય, એને એકવાર આવીને વિઝિટ કરવાની. જો હેલો માં રાજકોટના લોકો, તો કેમ છો તમે બધા મજામાં? ભાઈ રાજકોટના લોકોને ભાઈ તીખું ખાવાનું ખબર જ છે ભાઈ, ફૂલ શોખ છે. અને એમાં અમારા ઘૂઘરા રાજકોટના એટલે કાંઈ ઘટે નહીં. તો રાજકોટના લોકોને તીખા ઘૂઘરા ખાવા હોય તો ક્યાં જવાનું? ચાલો હું તમને એક એવી જગ્યા લઈ જાઉં જ્યાં કહેવાય ને રાજકોટમાં એક એવી જગ્યા છે જ્યાં કહેવાય ને ફૂલ તીખા ઘૂઘરા મળે છે. અને ભાઈ ત્યાં કોઈ ખાઈ જ નથી શક્યું, હજી સુધી કોઈ ખાઈ નથી શક્યું. એક બે ઘૂઘરામાં છે ને ભાઈ કહેવાય ને આમ રોવા માંડે છે. તો ચાલો તમને ત્યાં લઈ જાઉં.
ચાલો.
હું કે ભાઈ મજામાં? આટલો બધો ટ્રાફિક કેમ અહીંયા?
અહીંયા આપણે જય Velnath Gughra ત્રીસ વર્ષથી તો પ્રખ્યાત છે. અને હમણાં આપણે બહુ નવું લોન્ચ કર્યું ફાયર ઘૂઘરા. આવા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી, બરાબર? આપણે ચાલુ કર્યું ફાયર ઘૂઘરા.
રાજકોટમાં ઘણી બધી જગ્યાએ ઘૂઘરા મળે છે, પણ આ ફાયર ઘૂઘરા શું છે?
હવે રાજકોટમાં ઘણી જગ્યાએ મળે છે ઘૂઘરા તો છે જ બધાય પાસે. તો આપણું એક એવું અલગ છે કે આપણે ફાયર ઘૂઘરા તમ તમ તીખા ખવડાવીએ છીએ અને ગ્રાહકોને બહુ રિસ્પોન્સ સારો છે. બહુ ઘૂઘરા જેદીનું ચાલુ કર્યું ફાયર, બરાબર, તો બહુ લોકો ખાવા આવે છે ફાયર. અને ખાસ કે એ કે આપણે નેચરલ ચટણી છે બરાબર, તીખી.
પેલા
અને કોઈ પણ એમ કહે કે આમાં કાંઈ ભેળસેળ છે તો આપણે ઇનામ આપશું આપણે. અને તીખી તો ના, પણ કોઈ બી વસ્તુમાં એમ ઘૂઘરામાં, ચટણીમાં, જેમાં ગમે એમાં.
સાચું કયો ને, કોઈ ભેળસેળ સાબિત કરે ઇનામ?
અરે ઇનામ, હા.
કેટલા લાખનું ઇનામ?
તમે ઈ એમ કે આમાં આટલા જોઈએ એટલા દેવા આપણે.
પાકું?
પાકું પાકું, હા.
પેલા તો શું નામ તમારું?
મારું તો નામ રસિકભાઈ છે. હા,
આ ઘૂઘરાનું પેલા ચાલુ કોને કર્યું હતું
મારા ફાધરે ચાલુ કર્યું હતું ઘૂઘરાનું. ઓવર ત્રીસ વર્ષ થઈ ગયા મારા ફાધરે ચાલુ કર્યું એને. અને જ્યાંથી શરૂઆત કરી એ પચીસ નંગથી ચાલુ કર્યું હતું, એમાં પાંચ નંગ વેચ્યા હતા. ઓવર ત્યાંથી તમે આ અહીંયા પહોંચ્યા છે.
અને આ ફાયર ઘૂઘરાનું કોને ચાલુ કર્યું હતું? તમે જ?
ફાયર ઘૂઘરા મેં ખુદ જ ચાલુ કર્યું હતું. એનો બહુ ઝાઝો ટાઈમ નથી થયો, લગભગ ચાર પાંચ મહિના થઈ ગયા છે.
રાજકોટની પબ્લિકનો તમને કેવો રિસ્પોન્સ મળે?
રાજકોટની પબ્લિકનો રિસ્પોન્સ એમ કહો ને કે બહુ જ રિસ્પોન્સ સારો એમ. જ્યાંથી આપણા વિડીયો જ્યાંથી વાયરલ થયા છે બહુ રિસ્પોન્સ. રાજકોટથી આવે, મોરબીથી આવે, ગાંધીનગરથી આવે, જુનાગઢથી આવેલા છે, અમદાવાદથી આવેલા છે.
બહુ ઘણી જગ્યાએથી.
હા, તો હાલો તમારું સેટઅપ બતાવો અને ફાયર ઘૂઘરાનું મને મેકિંગ બતાવો.
પાક
હું બી જોઉં ને ટેસ્ટ કરીને તમને જણાવું કે સાચે ફાયર ઘૂઘરા છે કે પછી તમે ખાલી કયો જ છો.
ઓ નહીં નહીં, કઈ એકવાર ખાઓ એટલે પછી ખબર પડે ફાયર છે કે એમ. જો આપણા ફાયર છે,
આ ફાયર ઘૂઘરા એમ ને?
હા, ફૂલ નવરાઈ નાખ્યા.
ઘૂઘરા નવરાઈ નાખ્યા ફૂલ.
આ ફાયર
ઓહો, આમાં મીઠી ચટણી નહીં, કોરે કોરે ખાવાના.
કોઈ વસ્તુ નહીં, કોરે કોરા ખાવાનું.
જો આપણા ફાયર ઘૂઘરા આવી ગયા છે, ચાલો આપણે ટ્રાય કરીને તમને કહું હવે. તો ભાઈ આપણા ફાયર ઘૂઘરા આવી ગયા છે, આપણે ટ્રાય કરીને તમને કહું. જોઈ લો ડીશ.
तो चलिए शुरू करते हैं।
अभी मजा आएगा ना भिड़ो।
ફૂલ દીકા
છાશ બધે તો
ભૂકા બોલાવી દીધા. ખાવ એક ઘૂઘરું તો હું ખાઈને રહી. ફૂલ દીકા.
એકમાં શિંગદાણાનો જ આપવાનો.
हाँ, ये कर लो पहले। बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
રાજકોટ વાળા ખરેખર અહીંયા આવો ને તો આયા ઘૂઘરા ખાવાનું ભૂલતા નહીં ભાઈ.
લો રાખ દે,
રાજકોટમાં ઘૂઘરા ઘણી બધી જગ્યાએ મળે, પણ તમને રોવર આવવા હોય ને તો અહીંયા આવવાનું ફાયર ઘૂઘરા ખાવા. અને જે કહેતા હોય ને કે મને તીખું જ ખાવું હોય, તીખું ખાવું હોય, અને એકવાર આવીને વિઝિટ કરવાની. જો મીઠી ચટણી નાખજો, મીઠી.
હા હા,
આપણેથી નહીં ખવાય ભાઈ, ફૂલ તીખા. આપણે નોર્મલ મંગાવી લઈએ પાછા.
આમાં સેજ તીખું નાખો ને.
बस हवा निकल गई।
એ
હા, મીઠું.
મોઢામાં નાખ દે પેલા, પાણી ગ્લાસ ભરી જાય, મોઢું ફેરવી નાખો, ઉતારતા નહીં.
આ તીખું લાગ્યું એટલે
હવે બધું હોય ને તીખું લાગે તો મીઠું કરવાનું હોય. હવે હે ને કોકરો કરી કોકરો કરી નાખો, ફેરવી કોકરો કરી નાખો.
હમ ફૂલ રાહત થઈ ગઈ.
હવે સાદી સોડા કોકરો કરવો.
હા ભાઈ, મને તો ફૂલ આવું આવી ગયા છે. તમારો ભાઈબંધ કે તમારું કોઈ તમને એમ કહેતું હોય ને કે મને તીખા ઘૂઘરા ખાવા છે, તો એટલે ચેલેન્જ મારીને કહું છું કે એકવાર અહીંયા આવે, જો આંખમાંથી આંસુડા ન આવી જાય ને તો મને કહેજો.
ભાઈ, મેં હવે નોર્મલ ઘૂઘરા મંગાવી લીધા હે. ભાઈ, ફાયર ઘૂઘરા તો બહુ તીખા લાગ્યા હો.
લઈ ગયા ને?
હા, હદબારા. જો આ પડ્યા છે, અડધું ઘૂઘરું મારથી ખાવાનું હોય ભાઈ. કેપેસિટી બારા હે ભાઈ. આ તમે તો હકીકતમાં તીખા વાળાને આમ રોવરાવી ગયો.
ના, આ તો તમે મને ક્યાં તીખું લાગે કે ન લાગે, એટલે મેં કીધું તમે ટ્રાય મારો પછી ખબર પડે તીખું લાગે કે ન લાગે એમ.
તમે તો ઘૂઘરાને એકવાર નવરાવ્યા, જો તમે જાજી વાર નવરાવ્યો હોત તો શું થાત?
તો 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 તમને ખાધું તમને ખબર હે કેવું થાત એમ.
રાજકોટમાં કોઈ ચેલેન્જ કરે કે બહારથી કોઈ ચેલેન્જ કરે કે ભાઈ મારે ફૂલ તીખું ખાવું હોય, તો તમે એને હું શું કહેવા માંગશો?
તમને કેમ થયું?
મને તો ફૂલ.
હવે આ તો ઈ જ થાય.
ભાઈ, હવે આપણે નોર્મલ ઘૂઘરા આવ્યા છે, એ ભાઈ આપણી બાજુમાં છે. ચાલો આપણે નોર્મલ ઘૂઘરા ટ્રાય કરીને તમને ટેસ્ટ જણાવો. ગરમા ગરમ અને જોરદાર, કાંઈ ઘટે નહીં. ફાયર ઘૂઘરા કરતા તો બહુ જોરદાર છે. ફાયર ઘૂઘરા પણ જોરદાર છે, પણ એ તીખું ખાવા વાળા માટે, આપણા માટે નહીં. તમે એ ફાયર ઘૂઘરા એને ખવડાવો એમ. એ ભાઈ, આખું ફાયર ઘૂઘરું સમજો ભાઈ, આ ફૂલ ફાયર ઘૂઘરું ખાઈ હો ભાઈ. તીખું નથી લાગતું? કાંઈ તીખું નથી લાગતું ભાઈ. હું તો અડધામાં જ ફેલ થઈ ગયો ના ભાઈ. જો આખું ઘૂઘરું ખાઈ ગયા હે? વાહ ભાઈ વાહ. પાણી પાણી પીવાનું કે નહીં હવે? સમજો ભાઈ, ને આંખમાંથી આવું નથી ભાઈ. આ કેમ ઈ ભાઈ કેમ ખાઈ ગયા?
હે ખાયા કે હે
પણ એમ કેમ એમ એ ખાઈ ગયા એમ કઈ નહીં એમ.
એ કઈ વ્યસન છે છે નહીં, બરાબર?
હમ
ગમે એટલું ખાઈ તીખું ખાઈ જાય, તીખું લાગે.
આમ કઈ થાતું વાતું નથી?
ખાય છે કાંઈ ને પણ રોઈ છે ખરા.
ખાય થાય છે કઈ નહીં, પણ રોઈ છે ખરા કા? આંખમાંથી આવું ના નીકળે કે નહીં? રિએક્શન જો ભાઈ, સમજો. ફેર ધીમે ધીમે ફેર પડે હો.
કલર તો ફરે ને, ચટણીનો કલર કલર નો ફરે આનો.
પાણી પાણી પીવું હે? હાલ્યો હાલ્યો, પાણી પાણી પી લ્યો. હાલ્યો હાલ્યો, પી લ્યો, પાણી પી લ્યો, પાણી પી લ્યો, પાણી પી લ્યો, પાણી પી લ્યો.
બીજા
અત્યારે કોઈને ગયો? અત્યારે કોઈ ખાતો હોય તો એમાંથી કોઈને ગયો? આ ભાઈ કોઈ ખાતો હોય ગયો? કોઈ એક્સેપ્ટ કરે કે નહીં ફાયર ઘૂઘરાનું?
એક્સેપ્ટ નહીં કરે, કોઈ ના કરે.
કોઈ એક્સેપ્ટ નહીં કરે? કેમ એવું?
આ ભાઈને કયો પાંચસો દઉં,
એ ભાઈને કહેજો. હે, તમે તમે ખાઓ ફાયર ઘૂઘરા?
આવો.
તીખું ખાતો જ નથી ભાઈ,
લે, તમે તો એક ટ્રાય કરો.
હું તીખું ખાતો જ નથી ભાઈ,
એક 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 એક
ખાતો જ નથી ભાઈ,
ઓમ કઈ દીધી કે ખાતા?
તીખું ખાતો જ નથી ભાઈ,
આપણે ઘરે શાક રોટલી ખાય એમાં તો ચટણી આવતી હો.
ખાતો જ નથી હું.
તો
કેમરા ખોરી થાય.
કોરી સાઈઝ જ.
આપણે તીખી ચટણી છે, તીખી મરચીની, જે આપણે હાથીમાં આવે છે ને સ્પેશિયલ. ગમે કોઈ બી જાય, હાથીની મરચી દો એટલે મળી જશે તમને આ. બરોબર. અને આપણી આ સ્પેશિયલ ચટણી આપણે ખુદ બનાવી છે, સ્પેશિયલ ભાઈ, મીઠી સ્પેશિયલ ચટણી આપણે.
સ્પેશિયલ ચટણી, મીઠી ચટણી એમ ને? ઘાટી જોવું તમે ભાઈ, કઈ ઘટે નહીં.
આ કાંઈ ન ઘટે.
અને આ નોર્મલ લીલી ચટણી કે કોઈ
આ આ તો બધાને ખબર જ છે,
તમારે મેઇન ખાલી તીખી ને મીઠી ચટણી.
તીખી ને મીઠી. અને લીલી તો અમુક કે ને તો જ અમે નાખી, બાકી નાખતા જ નથી. આ તીખી મીઠી ને સિંગના દાણા,
અને આ સિંગના દાણા આ બધું બતાવી દીધું.
હા
આ ચટણી ડબરો બતાવી દેજો.
એ બતાવી દઉં.
ઓ ભાઈ આમ જો આટલો બધો ભર્યો, હજી બીજો ડબરો અહીંથી કાઢ્યો. આમ જો જોજો જોજો નિરાતે નિરાતે ખાલી કરી નાખો
એક આ ખાલી કરી
આવું એ ભાઈ આમ જો. અને આ તીખી ચટણી ડબરો ખાલી કરી નાખ્યો એમ ને?
એ ખાલી હાઈ ક્લાસ શું
તમે ડબ્બો ખાલી કરી નાખ્યો એટલી વારમાં પાછો. આ એ તીખી ચટણી છે કે હારા હારાને રોવરાવી દે. અને જે કહેતો મને તીખું નથી લાગતું એ અહીંયા આવો. અને ભાઈ આ વિડીયોના માધ્યમથી હું તમને લોકોને ચેલેન્જ કરું છું કે તમે લોકો અહીંયા આવો અને જો તમે એક પ્લેટ ઘૂઘરા ખાવ તો મારા તરફથી હજાર રૂપિયો. જો કોઈ ચેલેન્જ એક્સેપ્ટ કરવા માંગતો હોય તો કોમેન્ટ કરજો વિડીયોમાં. પાકું ને?
પાકું પાકું ફાઇનલ ડન.
તમારા ઘૂઘરા તો એક નંબર જોરદાર. આમ કહેવાય ને અત્યારે પબ્લિકનો ટ્રાફિક હજી ખૂટ્યો નથી અહીંયા. હવે રાજકોટના લોકોને તમારી પાસે અહીંયા આવવું હોય તો એડ્રેસ શું છે તમારું અહીંનું?
સંત કબીર રોડ, રામદેવ મંદિરની એક્ઝેક્ટ સામે, અને પદવીઓ પાર્ક જાતા રસ્તો આવે ને તે રસ્તામાં આવશે. પદવીઓ પાર્ક આવશો ને તોય રસ્તામાં જ આવશે. બરોબર. સંત કબીર રોડ, રામદેવ મંદિરની એક્ઝેક્ટ સામે. રાજકોટના પબ્લિકને આપણે એટલું કહેવા માંગુ છું કે તીખું કોઈ પણને ખાવું હોય, બહુ તીખાશનો સ્વાદ લેવો હોય તો એકવાર વિઝિટ કરો, બરોબર. મને બહુ મજા આવે તો હું તમને પૈસા પાછા આપીશ અને ધક્કાના પૈસા પાછા આપીશ.
તો ભાઈ આ રામદેવ પીરજીનું મંદિર છે અને આખો સંત કબીર રોડ છે અને એક્ઝેક્ટ એની સામે છે Valanath Gughra. પણ અહીંયા તમે આવજો, કહેવાય ને જોરદારના ઘૂઘરા મળે છે ને ભાઈ, ફૂલ spicy gughra મળે છે. જોયું ને મારા આંખમાંથી કેવી આંસુ આવી ગયા હતા. તો ભાઈ તમારો ભાઈ બન કે કોઈ તમને એમ કહેતો હોય કે ભાઈ મારા તીખા ઘૂઘરા ખાવા છે તો એને એકવાર અહીંયા લાવવાનું અને પછી કહેવાનું કે ભાઈ કેવું તીખું લાગ્યું. ચાલો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. અને હા, આ વિડીયોમાં જો એક હજાર લાઈક આવી અને ભાઈ પાંચસો કોમેન્ટ આવી તો આપણે મસ્ત મજાનો આ એક ચેલેન્જ લાવવાના છીએ. તો ભાઈ જલ્દીથી જાઓ વિડીયોમાં એક હજાર લાઈક કરી દો, પાંચસો કોમેન્ટ કરી દો. મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ our rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.